રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન ખાતે બનેલી દુઃખદ ઘટનાને લઈ અને આજરોજ રાજકોટમાં સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ અને ગુજરાત કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ અતુલ રાજાણી દ્વારા સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી, જેમાં પીડિત પરિવારોએ પોતાની વ્યથા ઠાલવી હતી. જેમાં વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ ગુજરાત સરકાર અને ભ્રષ્ટ અધિકારીઓને આડે હાથ લીધા હતા અને આ સાથે જ કહ્યું હતું કે પીડિતો સાથે ક્રૂર મજાક બંધ કરો. સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ટીઆરપી ગેમ ઝોનના ભ્રષ્ટાચારને મુદ્દે અમે લડ્યા છીએ તો અમોને બળ મળ્યું છે અને ટીઆરપી ગેમ ઝોનની ઘટના પછી મુખ્યમંત્રીને બોલાવવું એ રબર સ્ટેમ્પ અને દિલ્હીના ઇશારે મુખ્યમંત્રી કામ કરે છે ત્યારે લીપાપોથી સિવાય કશું છે જ નહીં. અને વધુમાં જણાવ્યું કે હાલમાં પીડિત પરિવારોની માંગ છે કે અમને જીવતે જીવ ન્યાય મળી જાય અને આ સાથે જ યોગ્ય વળતરની માંગણી કરી છે. તો આજની પત્રકાર પરિષદમાં પીડિત પરિવારોને અને કોંગ્રેસના આગેવાનોમાં લાલજીભાઈ દેસાઈ, જિગ્નેશભાઈ મેવાણી, પાલભાઈ આંબલિયા, અતુલભાઈ રાજાણી, ગાયત્રીબા વાઘેલા, મહેશભાઈ રાજપૂત, અશોકસિંહ વાઘેલા, જસવંતસિંહ ભટ્ટી, સંજયભાઈ અજુડિયા, રાજદીપસિંહ જાડેજા, રણજીતભાઈ મુંધવા, વશરામભાઈ સાગઠિયા, ડીપી મકવાણા, સુરેશભાઈ બથવાર, ગજેન્દ્રસિંહ ઝાલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
હવે આ ભાજપ સરકારને હું એ કહેવા માગું છું, પહેલાં તો 1.5 મહિને આ યાદ કેમ આવ્યા કે 1.5 મહિને એને એમ કીધું કે સીએમને મળવા જાય તો ત્યાં લગી આ બધા ભાજપના ધારાસભ્ય કે એના આગેવાનો, પ્રમુખો એ બધા ક્યાં હતા? અને બીજા નંબરમાં જેદી આ રાજકોટ બંધ કર્યું તેથી ભાજપવાળાએ પોલીસ પર દબાણ કરી અને તમામને ફોન કરાયા, પીએસઆઈના પોલીસવાળાને કે અહીંયા ન જાતા, અહીંયા ન જાતા. કે શું કામ ભાઈ ન જાતા? કોઈ તમારા બાપની બીક લાગે છે અમને? અને તમે કેમ પણ તમારામાં તાકાત હોય તો હું અનિરુદ્ધસિંહ પી જાડેજા, ગામ ખાખરા, તાલુકો ધ્રોલ ને જિલ્લો જામનગર. મારા નંબર છે 99741 25138. મને ડાયરેક્ટ ફોન કરો જો અસલ તમારી માએ હુંઠ ખબરાઈ હોય તો. તમે વાયા વાયા કેમ બધાને ફોન કરો છો? હવે તો તમારે ગયા હોત તો તમને ખબર પડે કે આમાં શું આની હાલત હોય. તમે કેમ બધાને ફોન કરી કરી કે દાબમાં લેવા માગો છો? તમે ભીનું હંકેલવા માગો છો કે તમારામાં તેવડ નથી? સારો નમાલીના પેટના. અને બીજું, અમે સીએમ સાહેબને મળ્યા તો સીએમ સાહેબને મેં રજૂઆત કરી કે સાહેબ, અમે રાજકોટથી ગાંધીનગર લગી આવી છીએ તો અમારી ફોર વ્હીલર લઈને આવી તો અમે પીયુસી ન હોય તો પીયુસીની તપાસ કરે, વીમો ન હોય તો એની તપાસ કરે, લાયસન્સ ન હોય તો એની તપાસ કરે, તો કાં અમારે દંડ ભરવો પડે અને કાંઈ અમારી પાસે તોડ કરે.
કે જેમ પીડિત પરિવારોને અને વિપક્ષોને પ્રતાડિત કરવાનું અત્યારનું શાસન કામ કરે છે, એમ તમારે બધાને પણ કદાચ બહુ જ ટૂંકા ગાળામાં પ્રતાડિત થવાનું આવશે. તમે પણ મક્કમ અને નિર્ધાર બનીને લખશો તો કહેવાતી મૃદુ સરકાર જે છે એનો કોરડો વીંઝશે એવું દેખાઈ રહ્યું છે. ધમકીઓ પત્રકારોને પણ મળી રહી છે અને તમે આવું બોલવાનું બંધ કરો, નહીં તો તમારી અને ઇનડાયરેક્ટલી મેસેજ પણ પહોંચી રહ્યા છે જે આપણા મક્કમતાથી વાત કરનાર મીડિયાના જગતના લોકો ઉપર કે તમારી ઉપર કેસ થવાની પૂરી સંભાવના છે. એટલે હું આપ સૌને પણ કહીશ કે આપ જે લડાઈ લડી રહ્યા છો એમાં અમે આપની સાથે છીએ, તમે જનતાની લડાઈ લડો છો. ટીઆરપી ગેમ ઝોનની ઘટના પછી પીડિત પરિવારોને મુખ્યમંત્રીનું બોલાવવું એટલે મને ક્યાંક આમ એવું આશા જાગેલી કે આ મુખ્યમંત્રી ભલે રબર સ્ટેમ્પ કહેવાતા હોય, આ મુખ્યમંત્રી ભલે દિલ્હીના રિમોટ કંટ્રોલથી ચાલતા હોય, પરંતુ આ બાબતમાં એ કંઈક મૃદુ હોવાનું અને ખાસ કરીને જે ધાર્મિક હોવાનો એમનો જે ચહેરો છે એ જોતાં મને એમ લાગતું હતું કદાચ આ બહુ જ ઝડપથી પીડિત પરિવારોની વાત સાંભળીને એક્શનમાં આવશે. પણ જેમ ભીનું સંકેલવા સમિતિ એસઆઈટી રચાઈ છે એવી જ રીતે આમણે પણ એક લીપાપોથી કરવાનું અને માત્ર બોલાવીને વાત સાંભળવાનું નાટક કર્યું. આમ તો ન સાંભળ્યા બરાબરનું એમણે કામ કર્યું. આ બધું જોતાં પીડિત પરિવારો સાથે ચર્ચા થઈને એમને પણ લાગે છે કે આ સરકારની સામે લડ્યા સિવાય ન્યાય મળે એમ નથી. એટલે મોરબીથી શરૂ કરીને 1 ઓગસ્ટ તારીખ આગે પાછી એકાદ દિવસ થાય પણ ખરી, બધા બાકીના મિત્રો સાથે ચર્ચા પણ કરશું, પણ ઓગસ્ટની શરૂઆતથી લઈ અને 15મી ઓગસ્ટ સુધી સળંગ 15એક દિવસની પદયાત્રા જે છે એ અહીંથી અમદાવાદ સુધીની, અને એક કાર્યક્રમ એવો કે એમાં પીડિત પરિવારો પણ હશે અને કમસે કમ અલગ અલગ જે લોકો આ લડાઈ લડવા માગે છે એવા લડાયક સાથીઓ એક પછી એક શહેરો, એટલે મોરબીથી શરૂ કરીને ટંકારા, ટંકારાથી અહીંયા રાજકોટ અને રાજકોટ.
જે આશાબેન કાથડ છે ને એ મારા બેન થાય, જે ટીઆરબી ગેમ ઝોનની અંદર જોબ કરતા અને એમનું ડેથ થઈ ગયું. તો અમને કાલે મુખ્યમંત્રી એ આવાસે બોલાવવામાં આવ્યા હતા કે તમે ત્યાં આવો અને અમે તમને મળીએ. તો હું એટલું કહેવા માગું છું કે જ્યારે આ ટીઆરબી ગેમ ઝોનની ઘટના બની એના ત્રીજા દિવસે કે બીજા દિવસે આપણા રાજ્યના ગૃહમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રી કે જે અહીંયા આંટો મારવા આવ્યા હતા તો પીડિત પરિવારોને કેમ ન મળ્યા, હું એમ કહું છું. અને જ્યારે આ મહિનો ઘટના એક ઘટનાની એક મહિનો થઈ ગયો, જ્યારે અમારે રોડ ઉપર પત્રિકા લઈને વેચવા જવું પડે, અમારે ત્રણ ત્રણ દિવસના આંદોલન કરવા પડે અને અમારે કમિશનર કચેરીનો ઘેરાવ કરવો પડે, ત્યારે ક્યાં ગઈ હતી આ સરકાર? કે જે અત્યારે રાહુલ ગાંધી એક મહિનાની અંદર અમને મળ્યા, મહિનાની અંદર, અને જ્યારે રાહુલ ગાંધી મળીને ગયા કે અમે ન્યાય અપાવશું, ત્યારે આ રાજ્યના મુખ્યમંત્રી એમ કહે છે કે હવે તમે નિવાસ સ્થાને આવો. તો તમારે ત્યાંથી અહીંયા આવવું પડે પીડિત પરિવારોને મળવા માટે કે પીડિત પરિવારોની શું હાલ છે અને શું ચાલ છે. આ સરકાર માટે હું તો એમ કહું છું કે આ સરકારને ડૂબી મરવું જોઈએ. સરકાર પાસે કોઈ ઓપ્શન જ નથી, ન્યાય દેવા માટેનો કોઈ ઓપ્શન જ નથી, તો હું ન્યાય દેવાની આ સરકાર?